નમસ્કાર મિત્રો, આજે આપણે લખતર રજવાડાનો ઈતિહાસ જાણવાના છીએ, જે આજના સમયમાં ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો એક તાલુકો છે, જેનો ઇતિહાસ સોળમી સદીથી શરૂ થાય છે. લખતર જે આઝાદી પહેલાં એક સમૃદ્ધ રજવાડું હતું, જેમાં ઘણા રાજાઓ દ્વારા શાસન કરવામાં આવ્યું. જે હા મિત્રો, જે ભારતની દેશી રિયાસતોમાંથી એક છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં લખતર રજવાડાનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહો. સૌ પ્રથમ જાણીએ લખતર રાજ્યની સ્થાપના કેવી રીતે અને કોના દ્વારા કરવામાં આવી. મિત્રો, લખતર રજવાડાની સ્થાપના ઝાલા વંશના રાજપૂત શાસકો દ્વારા કરવામાં આવી હતી. તેઓ મૂળ ધ્રાંગધ્રા રજવાડાના મૂળ શાસકો છે. ઈસવીસન પંદરસો ચોર્યાસીથી સોળસો અઠ્યાવીસ દરમિયાન ધ્રાંગધ્રા રજવાડામાં રાજા સાહેબ ચંદ્રસિંહજી રાયસિંહજીનું શાસન હતું. તેમને નવ પુત્રો હતા. તેમનો ચોથો પુત્ર અભયસિંહજી હતો. મિત્રો, તેમના પિતા ચંદ્રસિંહજી દ્વારા અભયસિંહજીને લખતર એક ગામ આપવામાં આવ્યું હતું, જેનાથી આ રજવાડાની સ્થાપના થઈ. કુમાર અભયસિંહજીએ ઈસવીસન સોળસો ચારમાં લખતર રજવાડાની સ્થાપના કરી. તો મિત્રો, આવી રીતે થઈ હતી લખતર રજવાડાની સ્થાપના. ઈસવીસન સોળસો ચારમાં લખતર રજવાડાની સ્થાપના ઠાકોર અભયસિંહજી ચંદ્રસિંહજી દ્વારા કરવામાં આવી હતી. તેઓ ઠાકોર સાહેબનું બિરુદ ધરાવતા હતા. લખતર રજવાડાના પ્રથમ શાસક ઠાકુર સાહેબ અભયસિંહજી ચંદ્રસિંહજી હતા. તેમનું શાસન વર્ષ સોળસો ચારમાં શરૂ થયું. તેમના શાસનકાળ દરમિયાન તેઓએ લખતરને સ્વતંત્ર રિયાસત તરીકે સ્થાપિત કરી હતી. તેઓએ ઝાલા રાજપૂત વંશની શાસન વ્યવસ્થાને મજબૂત કરી. તેમને સ્થાનિક શાસન માટે નિયમો વ્યવસ્થા ઘડી. રાજા અભયસિંહજીએ વેપાર અને કૃષિ માટે પ્રોત્સાહન આપ્યું, તેથી રિયાસતનું સંચાલન સરળ બની અને તેમના શાસનકાળ દરમિયાન જમીન વહેંચણીની પ્રથા ચાલુ થઈ અને તેમના દ્વારા તેમના સગા સંબંધીઓને અમુક વિસ્તાર પણ આપવામાં આવ્યો હતો. ઠાકોર અભયસિંહજી તેઓ પ્રથમ રાજા હતા. તેમનું શાસન સોળસો ચારથી વર્ષ સોળસો ઓગણચાલીસ સુધી રહ્યું હતું. ત્યાર પછી તેમનું અવસાન થાય છે. ઠાકોર વજીરાજજી અભયસિંહજી તેઓ લખતર રજવાડાના બીજા રાજા હતા. તેઓએ લખતર રાજ્યમાં છવ્વીસ વર્ષ સુધી શાસન કર્યું હતું. તેઓએ ઈસવીસન સોળસો ઓગણચાલીસમાં લખતર રજવાડાની ગાદી પર આવ્યા હતા. ત્યારબાદ તેમનું અવસાન વર્ષ સોળસો પાસઠમાં થયું. ઠાકોર સાહેબ શેષમલજી વજેરાજજી ઈસવીસન સોળસો પાસઠમાં લખતર રજવાડાની ગાદી પર આવ્યા હતા. તેઓએ રાજ્યમાં વિકાસ કાર્યો અને સમૃદ્ધ રજવાડું બનાવ્યું. તેઓ ત્રીજા રાજા હતા. તેઓએ એકત્રીસ વર્ષ સુધી લખતર રાજ્યમાં શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન વર્ષ સોળસો છન્નુંમાં થયું. ઠાકોર સાહેબ ગોપાલસિંહજી શેષમલજી વર્ષ સોળસો છન્નુંમાં લખતર રજવાડાની ગાદી પર આવ્યા. તેઓ ચોથા શાસક હતા. રાજ્યના હિત માટે તેમના પુત્રોને અમુક પદ આપવામાં આવ્યા હતા. તેઓએ અઢાર વર્ષ સુધી શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન વર્ષ સત્તરસો ચૌદમાં થયું. ઠાકોર કરણસિંહજી ગોપાલસિંહજી તેઓ લખતર રજવાડાના પાંચમા શાસક હતા. તેઓ સત્યાવીસ વર્ષ સુધી લખતર રાજ્યમાં રાજ કર્યું. તેઓએ વર્ષ સત્તરસો ચૌદમાં ગાદી પર આવ્યા હતા અને વર્ષ સત્તરસો એકતાલીસમાં તેમનું અવસાન થયું. ઠાકોર અભયરાજજી કરણસિંહજી તેઓ ઈસવીસન સત્તરસો એકતાલીસમાં લખતરની ગાદી સંભાળી. લખતર રજવાડામાં અઠ્યાવીસ વર્ષ સુધી રાજ કર્યું. તેઓ છઠ્ઠા રાજા હતા. ત્યારબાદ તેમનું અવસાન સત્તરસો ઓગણસિત્તેરમાં થયું. ઠાકોર રાયધનજી અભયરાજજી તેઓ સાતમા રાજા હતા. લખતરની ગાદી પર સત્તરસો ઓગણસિત્તેરમાં આવ્યા. તેમના શાસનકાળ દરમિયાન અંગ્રેજો સાથે સંબંધો મજબૂત થયા. ઓગણત્રીસ વર્ષ સુધી શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન સત્તરસો અઠ્ઠાણુંમાં થયું. ઠાકોર સંગ્રામજી રાયધનજી તેઓ લખતરના આઠમા રાજા હતા. તેમનું શાસન ખૂબ જ ટૂંકું હતું. તેઓ સત્તરસો અઠ્ઠાણુંમાં ગાદી પર આવ્યા હતા અને તેમનું શાસન સાતથી આઠ મહિનાનું હતું. ત્યારબાદ તેમનું અવસાન થઈ જાય છે. તેથી તેમના ભાઈ ગાદી સંભાળી લે છે. ઠાકોર ચંદ્રસિંહજી રાયધનજી તેઓ નવમા લખતર રાજ્યના રાજા હતા. તેમનું શાસન વર્ષ સત્તરસો અઠ્ઠાણુંમાં શરૂ થાય છે. તેઓએ પાંચ વર્ષ સુધી શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન અઢારસો ત્રણમાં થયું. ઠાકોર પૃથ્વીરાજજી ચંદ્રસિંહજી તેઓ દસમા લખતર રજવાડાના રાજા હતા. તેમનું શાસન વર્ષ અઢારસો ત્રણમાં લખતર રજવાડાની ગાદી પર આવ્યા હતા. તે સમયે ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના શાસનકાળ દરમિયાન મુખ્ય મૂળ રાજ્યોમાંનું એક હતું. મિત્રો, ઓગણીસમી સદીની શરૂઆતમાં બ્રિટિશ વહીવટના પરોક્ષ શાસન હેઠળ આ પ્રદેશને ભારતના રજવાડાઓમાંના એક તરીકે નિયુક્ત કરવામાં આવ્યો હતો. ઠાકોર પૃથ્વીરાજજી ચંદ્રસિંહજી તેમની પુત્રી મહારાણી ગેનાબાઈએ બરોડાના મહારાજા ગાયકવાડ ગોવિંદરાવ ગાયકવાડ શમશીર બહાદુર સાથે લગ્ન કર્યા હતા. ઠાકોર પૃથ્વીરાજ દ્વારા લખતર રજવાડામાં બત્રીસ વર્ષ સુધી રાજ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું અવસાન અઢારસો પાંત્રીસમાં થયું. ઠાકોર વજીરાજજી પૃથ્વીરાજજી તેઓ લખતર રજવાડાના અગિયારમા રાજા હતા. તેમનું શાસન વર્ષ અઢારસો પાંત્રીસમાં શરૂ થાય છે. તેઓ ગાદી પર આવ્યા.
તેમના શાસનકાળ દરમિયાન લખતર રાજ્યની અર્થવ્યવસ્થા ખેતી પર હતી, તેથી તેઓએ સિંચાઈની યોજનાઓ ઘડી. તેમનું શાસન અગિયાર વર્ષનું હતું. ત્યારબાદ તેમનું અવસાન અઢારસો છેતાલીસમાં થયું. ઠાકોર કરણસિંહજી વજીરાજજી, તેઓ ઈસવીસન અઢારસો છેતાલીસમાં લખતર રાજ્યની ગાદી પર આવ્યા હતા. તેઓ બારમા રાજા હતા. તેમનો રાજ્યાભિષેક બાર જૂન અઢારસો છેતાલીસમાં થયો. મિત્રો, ઠાકોર કરણસિંહજીનું શાસન ભારતના ઇતિહાસમાં સૌથી લાંબુ માનવામાં આવે છે. તેઓ લખતર પર ઇઠ્યોતેર વર્ષ સુધી શાસન કર્યું હતું. ઠાકોર કરણસિંહજી ઈસવીસન ઓગણીસો અગિયારમાં દિલ્હી દરબારમાં હાજર રહ્યા હતા. ત્યાં તેમને સીએસઆઈનો ખિતાબ એનાયત કરવામાં આવ્યો હતો. મિત્રો, ઠાકોર કરણસિંહજીએ લખતર શહેરની ફરતે ગઢ બંધાવડાવ્યો હતો. લખતરમાં આવેલો કિલ્લો આજે પણ અડીખમ ઊભો છે. તે એકસો ચાલીસ વર્ષ જૂનો છે. ઓગણીસો સત્તરની જળ હોનારત સમયે આ કિલ્લાને વધારે કંઈ નુકસાન નથી થયું, આજે પણ જોવા મળે છે. ઠાકોર કરણસિંહજીનું અવસાન ઓગણીસો ચોવીસમાં થયું. ઠાકોર બલવીરસિંહજી કરણસિંહજી, તે લખતર રાજ્યના તેરમા શાસક હતા. તેઓ ગાદી પર આઠ ઓગસ્ટ ઓગણીસો ચોવીસમાં આવ્યા હતા. તેમના શાસનકાળ દરમિયાન ઓગણીસો સત્યાવીસમાં ઠાકોર સાહેબનું બિરુદ આપવામાં આવ્યું. આ સમયગાળા દરમિયાન મૂળ શાસકની અધિકાર ક્ષેત્રમાં પણ વધારો કરવામાં આવ્યો. લખતર રાજ્યના ઠાકોર સાહેબ સંપૂર્ણ નાગરિક અને ફોજદારી અધિકાર ક્ષેત્રનો ઉપયોગ કરતા હતા, જે મૃત્યુદંડ સંબંધિત સામાન્ય પ્રતિબંધોને આધીન હતા. મૂળ રાજ્ય જૂનાગઢ રજવાડાને વાર્ષિક શ્રદ્ધાંજલિ આપતું હતું. ઓગણીસો પચીસમાં વર્ગ વ્યવસ્થા નાબૂદ થઈ. ઠાકોર બલવીરસિંહ કરણસિંહજી, તેમણે રાજકોટની રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવ્યું. મૂળી રજવાડાના વીસમા ઠાકોર સાહેબ સરતનસિંહ રામભાઈની પુત્રી સાથે લગ્ન કર્યા. ઠાકોર બલવીરસિંહજીએ રાજ્યમાં સોળ વર્ષ સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ તેમનું અવસાન ઓગણીસો ચાલીસમાં થયું. ઠાકોર ઇન્દ્રસિંહજી બલવીરસિંહજી, તેઓ ચૌદમા શાસક હતા. લખતર રજવાડાના રાજા તરીકે બે જુલાઈ ઓગણીસો ચાલીસમાં ગાદી પર આવ્યા હતા. તેમનું શાસન ઓગણીસો સુડતાલીસ સુધી રહ્યું હતું. તેઓએ રાજકોટની રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવ્યું. ઠાકોર ઇન્દ્રસિંહજી શાસનકાળ દરમિયાન રાજ્યની વસ્તી વર્ષ ઓગણીસો એકતાલીસમાં છવ્વીસ હજાર સાતસો એંસી હતી. આ પ્રદેશ ઉત્તર કાઠિયાવાડમાં સ્થિત હતો અને તેમાં લગભગ પચાસ ગામોનો સમાવેશ થતો હતો. મિત્રો, આ પ્રદેશનો કુલ વિસ્તાર બસો સુડતાલીસ પોઈન્ટ તેતાલીસ ચોરસ માઇલ હતો.
ઠાકોર ઇન્દ્રસિંહજી બલવીરસિંહજી તેઓ લખતર રજવાડાના છેલ્લા રાજા હતા. તેમના શાસનકાળ દરમિયાન ભારત દેશને અંગ્રેજોના શાસનથી આઝાદી મળી, જેમાં તમામ નાના રજવાડાઓ અને રાજાઓ આઝાદ થયા હતા, જેમાં ભારતના મૂળ ભૂતપૂર્વ રાજ્યો અને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન, જેમાં ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. ત્યારે ઠાકોર ઇન્દ્રસિંહજીએ લખતર રજવાડાને ભારત સંઘમાં સામેલ કર્યું, જે આજે ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો એક તાલુકો છે. મિત્રો, રાજશાહીનો અંત આવ્યો અને લોકશાહીનો પ્રારંભ થયો, પરંતુ રાજા બનવાની પ્રથા ચાલુ રહી. મિત્રો, લખતર રજવાડાને પાંચ રજવાડાથી ઘેરાયેલું હતું. બજાણા રજવાડું પૂર્વમાં અમદાવાદ અને વિઠ્ઠલગઢ રજવાડું, દક્ષિણમાં લીંબડી રજવાડું, ધ્રાંગધ્રા રજવાડું એમ ઘેરાયેલું હતું. તો મિત્રો, આ છે લખતર રજવાડાનો સિમ્બોલ, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે તે સમયે રાજાઓ દ્વારા બહાર પાડવામાં આવતા પૈસા, તે તમે જોઈ શકો છો. તે સમયના ચલણી નાણાં એ આ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો લખતર રજવાડાનો ઈતિહાસ. વીડિયો તમને પસંદ આવે તો લાઈક જરૂર કરો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.